નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શિક્ષક અને પોલીસ કોન્સ્ટેબલ સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. અંજલિ અને શરદની જોડી આમ તો બીજાને સાવ વિચિત્ર જ લાગે, કેમ કે શરદ એક શિક્ષક હતો અને અંજલિ પોલીસ કોન્સ્ટેબલ. વધુમાં સસરા ભરતભાઈ પણ નિવૃત્ત શિક્ષક હતા. પણ અંજલિ સાસુ સસરા, પતિ અને બે બાળકો સાથે ખૂબ જ સુખી હતી. આજે એ સાંજે મોડી આવી. બીજા બધાએ જમી લીધું હતું. જ્યારે આવવામાં મોડું થાય તેમ હોય ત્યારે તે ફોન કરી દેતી હતી. સાસુ રસોઈ કરી નાખતા. આજે એ થોડી થાકી ગઈ હતી. જમીને પોતાના સૂવાના ખંડમાં તે જતી રહી હતી. એણે સામેથી જ શરદને કહ્યું, આજ તો માથું ભારે થઈ ગયું. આત્મહત્યાના બે કેસ આવ્યા. એક સગીર છોકરી બીજા ધર્મવાળા છોકરા સાથે પ્રેમમાં પડી ભાગી જવાની હતી. મા બાપને ખબર પડી ગઈ. ઠપકો આપ્યો એટલે ગળાફાંસો ખાધો. બીજી એક પરણેલી સ્ત્રી રિસાઈને પિયર ચાલી ગઈ હતી. થોડું સહન કરતા શીખવું જોઈએ એમ કહી મા બાપે પાછી સાસરે મોકલી. એણે પણ ગળાફાંસો ખાધો. એણે પતિના આંગળા સાથે આંગળા પરોવ્યા. પૂછ્યું, આવું કેમ થતું હશે? એક પરણવા માટે મરી ને બીજી જુદા પડવા માટે. શરદે માથું ખંજવાળ્યું. જો, હું શિક્ષક ખરો, પણ આટલું ઊંડું વિચારવાનું મારું કામ નહીં. તું પપ્પા સાથે ઘણીવાર ચર્ચા પર સડી જશે. આ સવાલ પણ એને જ પૂછી લેજે. એ હસીને પડખું ફેરવી ગઈ. અંજલિએ સવારે સસરાને બે આત્મહત્યાવાળી વાત કરી. સવાલ પૂછ્યો. સસરાએ સાંજે ચર્ચા કરવાનો વાયદો કર્યો.
સાંજે જમવા માટે બધા ભેગા થઈ ગયા. ચર્ચા ચાલુ થઈ. સસરાએ કહ્યું, જો પ્રેમમાં પડેલા છોકરા છોકરી એકબીજાને જ પોતાનું સર્વસ્વ માનવા લાગી જાય છે. તેને સામેનું પાત્ર અમૂલ્ય દેખાય. તેથી વિપરીત વિપરીત પરિસ્થિતિમાં એની અવેજીનો માર્ગ પસંદ કરી શકતા નથી. દાખલા તરીકે આપણને ગમતા કોઈ ઊંચી કિંમતના કપડાં મળે તેમ ન હોય તો બીજા ઓછી કિંમતના અવેજીમાં વિચારીને સ્વીકારી લઈએ. તેમ ચીજવસ્તુઓ નિર્જીવ હોય છે એટલે તેને અમૂલ્ય અનિવાર્ય ગણાવતા જ નથી. એટલે બીજું સ્વીકારી લેવાનો માર્ગ દેખાય છે. જ્યારે બે માણસ વચ્ચે લાગણીનું જોડાણ આવે અને મળવું શક્ય ન હોય તે વખતે પાત્ર પોતાનું મૂલ્યાંકન કરે છે. જીવતો નર ભદ્રા પામે એમ વિચારે અને પોતાના જીવનનું મૂલ્યાંકન સાવ શૂન્ય ન કરી નાખે તો એ આત્મહત્યાના વિચારથી બચી જાય અને આ સિવાય બીજું પણ સારું પાત્ર મળશે એમ માનીને જીવી જાય. મારા મતે પેલી છોકરીના કિસ્સામાં આમ થયું ગણાય. અંજલિ બોલી ઉઠી, તો પપ્પા, સાસરે પરાણે જવું પડે અને આત્મહત્યા કરે તેવા કિસ્સામાં શું સમજવું? સસરા જરા હસ્યા, અંજુ, એમાં આનાથી ઊલટું થાય. સાસરે ગયેલી સ્ત્રીને પોતે કરેલી કલ્પના પ્રમાણેના પતિ, સાસુ સસરા ન નીકળે ત્યારે એને ધૃણા થવા લાગે છે. તેવું જ સામેને થાય છે. પરસ્પર અમૂલ્ય ગણાવાને બદલે સાવ કોડીના ગણાવવા માંડે છે. એવી સ્ત્રીને અવેજીનો માર્ગ એટલે કે એકલા રહેવું, બીજા લગ્ન કરવા એ આના કરતાં અનેક ગણા સારા લાગવા માંડે છે.
અને ઘણીવાર મા બાપ પણ લાંબી પળોજળ ટાળવા સમજાવીને પાછી મોકલે છે, ત્યારે તેને અવેજીના બધા માર્ગ બંધ થયેલા દેખાય છે અને આત્મહત્યાનું વિચારે છે. તે કહેલા બીજા કિસ્સામાં આમ થયેલું ગણાય. થોડીવાર કોઈ કાંઈ બોલ્યું નહીં. અંજલિની આંખો જરા ભીની થઈ ગઈ. સાસુએ જોયું, ખીજાયા, તું પોલીસવાળી થઈને આમ વિચારવામાં ને વિચારવામાં રોવા બેઠી? ઘરમાં આવી લપ ના કરતી હો તો? તું તો અહીં અમૂલ્ય જ છો અને અમૂલ્ય જ રહીશ. અંજલિ ખડખડાટ હસી પડી. મમ્મી, હું તો નાટક કરતી હતી, તમે શું કરો છો એ જોવા માટે. મને તો ભગવાને બધું જ અમૂલ્ય આપ્યું છે. ને પપ્પા, આપણે નવું મોટું મકાન લઈશું, એનું નામ જ અમૂલ્ય રાખીશું, હોને? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું નવું શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.